ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે રેશન કાર્ડ ધારકોની જુલાઈ મહિનાની અંદર જે અનાજ મળવાનું છે એ અંતર્ગત સરકારે નિયમો જારી કર્યા છે. એની અંદર હવે શું તમને ડબલ અનાજ મળશે કે નહીં એ નિર્ણય જે લેવામાં આવે છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે સરકારે જે જુલાઈ ઓગસ્ટ મહિનાની અંદર જે અનાજ મળવાનું છે એ અંતર્ગત ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવી છે. તો એ અંતર્ગત વાત કરીએ કે આ જે જાહેરાત છે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો 2013 અંતર્ગત NFSA રેશન કાર્ડ ધારકોને જુલાઈ ઓગસ્ટ મહિનાની અંદર જે અનાજ વિતરણ કરવાનું છે એ અંતર્ગત માહિતી જારી કરી છે. તો મિત્રો, તમને જુલાઈ મહિના અંતર્ગત અંત્યોદય રેશન કાર્ડ ધારકોને ઘઉં 20 કિલો, ચોખા 15 કિલો મળશે. અગ્રતા ધરાવતા એટલે કે PHH ration card ધારકોને ઘઉં મળશે વ્યક્તિ દીઠ 3 કિલો, ચોખા મળશે વ્યક્તિ દીઠ 2 કિલો. તો મિત્રો, સરકારે પહેલાં જે કોરોના મહામારી દરમિયાન ડબલ અનાજ જે રાજ્ય સરકારનું અને કેન્દ્ર સરકારનું આપતી હતી એ અંતર્ગત રાજ્ય સરકારનું જે અનાજ છે એ બંધ કર્યું છે. સાથે મિત્રો, કેન્દ્ર સરકારનું જે અનાજ છે એ અત્યારે ચાલુ અંતર્ગત તમને વિના મૂલ્યે મળવાપાત્ર રહેશે. તો સાથે મિત્રો, જાણીશું કે ઓગસ્ટ મહિના 2025ની અંદર ઘઉં ચોખા વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. જે તમને ઘઉં મળશે અંત્યોદયને 20 કિલો, ચોખા 15 કિલો. અગ્રતા ધરાવે છે એમને ઘઉં મળશે વ્યક્તિ દીઠ 3 કિલો, ચોખા મળશે વ્યક્તિ દીઠ 2 કિલો. તો મિત્રો, જે જૂન મહિનાની અંદર જે અનાજ વિતરણ થયું છે એ અંતર્ગત માહિતી તમે જોઈ શકો છે. અને તમે જુલાઈ મહિનાની અંદર જે અનાજ છે એ તમને મળશે તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠું. તો મિત્રો, જૂન માસમાં જે મળ્યું અનાજ એ અંતર્ગત જુલાઈ અને ઓગસ્ટની અંદર ઘઉં અને ચોખાનો જથ્થો રાજ્ય સરકાર તરફથી વિતરણ કરવામાં આવતું, જે જૂન માસમાં તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠા વિતરણ થયું છે. સાથે મિત્રો, જુલાઈ મહિનાની અંદર તમને હવે તેલની સગવડ કરવામાં આવી છે કે 1 લીટર હવે જુલાઈ માસની અંદર 1 લીટર તેલ જે રાજ્ય સરકારનું છે એ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ તે સંપૂર્ણ માહિતી જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જારી કરી છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.